બાબર પોલીસ સ્ટેશન ખાતે વિદાય સમારંભ તેમજ સ્વાગત કાર્યક્રમ યોજા બનાસકાંઠા જિલ્લાના બાબર પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા પિયા એટી પટેલ તેમજ પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા મુકેશભાઈ મલાજી ચૌધરીની અનુક્રમે દિયોદર તેમજ થરાદ ખાતે બદલી થતા વિદાય સમારંભ યોજાયો જેમાં બાબર પોલીસ સ્ટેશન સ્ટાફ સહેજનો તેમજ આજુબાજુના ગામોના સરપંચો સહિત મીડિયાકર્મીઓ મોટી સંખ્યામાં જોડાયા જેમાં વિદાય લઈ રહેલ પીઆઈ એટી પટેલ તેમજ મુકેશભાઈને ને તેમજ સાલ ઉઢાડી ફૂલહાર પહેરાવી સન્માનિત કરી વિદાય આપી પિયા એટી પટેલ સાહેબ છેલ્લા પાંચ થી છ મહિનાથી ભાવર પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા સમયગાળા દરમિયાન તેમની કામગીરીને લોકોએ બિરદાવી અને મોટી લોકચાના મેળવી જ્યારે બીજી બાજુ ભાભર પોલીસ સ્ટેશન ખાતે નવા આવેલા પિયા એસ ચૌધરી સાહેબનું પણ ભાભર પોલીસ સ્ટાફ દ્વારા સ્વાગત કરાય અને ફુલહાર પહેરાવી સાલ ઉઢાડી આવકારાયા એવા સોમાભાઈ જે રાવળ ગુજરાતી ચેનલ ભાભર બનાસકાંઠા પોલીસ ઇન્સ્પેક્ટર એસ ડી ચૌધરી સાહેબના સત્કાર સમારંભમાં ઉપસ્થિત ભાભર શહેર અને આજુબાજુના ગામડાઓમાંથી પધારેલ સર્વે મહેમાનો મીડિયાના મિત્રો મારા પોલીસ કર્મચારી મિત્રો ભાઈઓ અને બહેનો તમામને નમસ્કાર હું બનાસકાંઠા જિલ્લામાં નવ નવ બે હજાર બાવીસના રોજ હાજર થયેલું ત્યારબાદ સવા બે વર્ષ જેટલો સમય ધાનેરા પોલીસ સ્ટેશનમાં કરીને ચોવીસ એક બે હજાર પચીસના રોજ ભાભર પોલિશનમાં હાજર થયો આપ સમના સહકારથી લાગણી અને હુંગથી ભાભર પોલિશનમાં ઉત્તમ કામગીરી કરવાનો અવસર મળ્યો એ બદલ હું તમામનું ખૂબ ખૂબ ઋણી રહીશ પોલીસ ખાતામાં બદલી અને બળતી એ સામાન્ય વસ્તુ છે પરંતુ સવા પાંચ મહિના જેટલો સમય થયો અને આપ સૌનો જે પ્રેમ મળ્યો એ બદલ હું કાયમ માટે તમારો રૂહી રહીશ તેમજ વધુમાં મારા જે પોલીસ કર્મચારી મિત્રો છે એમને મારી સાથે ખૂબ જ સફળતાપૂર્વક કામગીરી કરી વિશ્વાસથી કામગીરી કરી મારા રાઈટર અશોકભાઈ હોય કે એકાઉન્ટ રાઇટર ભાઈ હોય તમામે તમામનો મારી સફર કામગીરી પાછળ ખૂબ મોટો ફાળો છે એટલે એમનું સ્થાન મારા હૃદયમાં આ જીવન રહેશે એટલે હું અહીંથી નજીક જ દિયોદર જાઉં છું કોઈ પણ કર્મચારી કે કોઈ પણ મિત્રને એની ટાઈમ મારી જરૂરિયાત પડે તો તમે મને યાદ કરજો તમારો ફોન આવશે કોઈ પણ કામ માટે તો મને આનંદ થશે કે મારા લાયક તમે ગણ્યો અને બાબર પોલીસ એમમાંથી હું દિયોદર પોલીસ એમમાં જાઉં છું બદલી તો મેં જ કરાવી છે તેમ છતાં આજે તમારા બધાનો પ્રેમ જોઈને મને આજે ખરેખર દુઃખની લાગણી અનુભવું છું એ બધા હું ખબર તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું જય હિન્દ જય ભારત